જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે અમે આપને વાસ્તુશાસ્ત્ર મુજબ એક એવી વાત જણાવીશું જે તમારા જીવનમાં ખૂબ જ અગત્યની છે. આજની સ્ટોરી શરૂ કરીએ તે પહેલા મિત્રો, વિડિયોને પૂરો સાંભળજો અને લાઇક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. હવે આગળ. સાંજ પણ ખાલી ગઈ ના આજ પણ ભોજન મળ્યું. આ હતું આજે જરૂરી, ઓ પ્રભુ આભાર તારો. રાત આખી મન ભજન ગાતું હતું એ સાંભળ્યું. આ હતું આજે જરૂરી, ઓ પ્રભુ આભાર તારો. ખૂબ ભટકીને હૃદય આશાભર્યું પાછું વળ્યું. આ હતું આજે જરૂરી, ઓ પ્રભુ આભાર તારો. ને ગયા ફાટી પગરખા લોહી પુષ્કળ નીકળ્યું. આ હતું આજે જરૂરી, ઓ પ્રભુ આભાર તારો. કોઈ દુઃખ બાકી રહ્યું ના પૂર થઈને ઉહળ્યું. આ હતું આજે જરૂરી, ઓ પ્રભુ આભાર તારો. કંઈ જ પણ આગળ ન પાછળ, દિલ પળે પળ ટળવળ્યું. આ હતું આજે જરૂરી, ઓ પ્રભુ આભાર તારો. રાખના ઢગલે અહીં હું ત્યાં જગત છે ઝળહળ્યું. આ હતું આજે જરૂરી, ઓ પ્રભુ આભાર તારો. ક્યાંયથી મિસ્કીન બચું ના એમ અંતર ઓગળ્યું. આ હતું આજે જરૂરી, ઓ પ્રભુ આભાર તારો. ભગવાન જે કરે છે તે સારા માટે કરે છે. ગીતાજીના સંદેશમાં પણ જે થયું એ સારું થયું, જે થશે એ સારું થશે આવું વાંચ્યાનું યાદ છે. ભાગ્યમાં જે લખ્યું હોય છે એ જ થાય છે. આવું બધું વાંચતો સાંભળતો આવ્યો છું અને છતાં પણ જીવનમાં જ્યારે દુઃખ પડે છે ત્યારે આક્રોશપૂર્વક ભગવાનની સાથે ઝઘડી પણ પડાય છે. હું ભગવાનમાં નથી માનતો આવું બોલી પણ જવાય છે. આટાટલી પૂજા પાઠ કર્યા મને શું મળ્યું? મેં તો કોઈનું કશું બગાડ્યું નથી. મારા જીવનમાં જ કેમ દુઃખ પડે છે? ભગવાન કશું જોતો જ નથી. આમ આપણે ભગવાનને થોડુંક પણ દુઃખ પડે છે ત્યારે બોલવામાં બાકી નથી રાખતા. બાળપણમાં એક સદ્ગુરુની વાર્તા વાંચેલી. એમના જીવનમાં માત્ર પૂજાપાઠ, લોકોનું કલ્યાણ થાય તેવો ભાવે સિવાય કશું જ નહોતું. ગામના લોકો પણ જાણતા હતા કે પરમ પવિત્ર માણસ છે. હંમેશા ધર્મની ચર્ચા અને જે મળે તેમાં આનંદ માનતા હતા. ચોવીસ કલાક ઈશ્વરમય રહેનારના જીવનમાં દુઃખ પણ ચોવીસે કલાક પડતું હતું. કુટુંબ ચાલ્યું જાય છે, ઘર ચાલ્યું જાય છે, એક પછી એક વસ્તુઓ હિનવાતી જાય છે.
જ્યાં આશરો મળે ત્યાં રાત રોકાતા હતા, પણ ઈશ્વરનો સતત આભાર માનતા હતા. મૃત્યુના છેલ્લા દિવસોમાં થોડા દિવસોથી ભોજન નહોતું મળ્યું, પણ એ રાત્રે પણ તેમણે ભગવાનનો આભાર માન્યો તો કે ભગવાન, તું મને કેટલો સાચવે છે. એમના એક બે શિષ્યો હતા એ અકળાઈ ગયા હતા. ચિંતામાં, દુઃખમાં અને ગુસ્સામાં તેમણે ગુરુજીને કહ્યું કે તમે શું ભગવાનનો આભાર માન્યા કરો છો? જે થાય છે તે સારા માટે થાય છે. જીવનમાં આજે આવું બનવાની જરૂર હશે માટે આમ બન્યું, આવું જ માત્ર બોલ્યા છો તમે. એકવાર તો એની સામે કશું માગ્યું હોત તો, એકવાર તો ફરિયાદ કરવી હતી. મિત્રો, સંતને માટે કહેવાય છે કે તેમને સાક્ષાત્કાર થઈ ગયો હતો. સુખ અને દુઃખથી ઉપર ઉઠી ગયા હતા. આવી જ એક સૂફી કથા વાંચ્યાનું પણ યાદ છે. વારે વારે ભગવાનને આપણે ફરિયાદ કરનારાઓને આવા સદ્ગુરુઓ તેમના વર્તન દ્વારા બોધ આપીને જતા હોય છે. આપણે કોઈ પણ પ્રકારની સહનશક્તિ વગર ભક્તિ કરવા નીકળ્યા છે. ખરેખર તો એ બધી આપણી માંગણીઓ હોય છે. જીવનમાં પોઝિટિવ વિચારવું અને જીવવું અનિવાર્ય છે. ઘર ચારેકોરથી બળી જાય છે, કંઈક સાંજે ભોજન મળતું નથી અને છતાં પણ મનમાં માનવું કે હે ભગવાન, આજે આ જરૂરી હશે એટલે આમ બન્યું, હું તારો આભાર માનું છું. ઊંઘ ના આવી અને આખી રાત ભજન સાંભળીને વિતાવવી પડી અને ભગવાનને કહ્યું કે હે ભગવાન, આજે આ જરૂરી હશે માટે આભાર તારો. ઘેર ઘેર કોઈ આશા લઈને ભટકીને નિરાશ થઈને પાછા ફરવાનું થાય અને ભગવાનનો તમે આભાર માનો કે હે ભગવાન, તારો આભાર, આજે મારા જીવનમાં આમ બનવાનું જરૂરી હશે. એ વાત નાની સૂની નથી. પગમાં પહેરેલા ચંપલ સાવ ફાટી ગયા, ઉઘાડા પગે ફરવાનું થયું અને એ દિવસે પણ ભગવાનનો આભાર માન્યો કે હે ભગવાન, આજે આ જરૂરી હશે માટે આમ બન્યું. એ ફકીરના જીવનમાં કોઈ દુઃખ બાકી નહોતું રહ્યું, જીવનમાં કશું જ આગળ કે પાછળ બચ્યું નહોતું. છેલ્લી રાત જ્યાં વિતાવી ત્યાં રાખનો ઢગલો હતો અને દૂર આખું શહેર ઝળહળતું હતું. બહાર કે અંદર ક્યાંય કશું જ બચે એમ નહોતું અને ત્યારે પણ એ સદ્ગુરુ ઈશ્વરનો આભાર માને છે. આપણે આવું જીવન જીવી શકીએ તેમ નથી. ધારેલું કામ થાય તો ભગવાન પાસે દીવો કરીએ છીએ, ધાર્યું કામ ન થાય તો દીવો કરીને આભાર નથી માનતા. પણ ખરેખર તો જીવનમાં જે કંઈ બને છે એ સારા માટે જ બને છે. એ ભાવ રાખીને જીવવું વધુ લાભદાયી છે.
મોટાભાગે આપણે દુઃખ વખતે આપણા દુઃખના કારણો કોઈના ખભે મૂકી દેતા હોઈએ છીએ. આ ગઝલના મૂળમાં ઈશ્વર પ્રત્યેના આભારનો ભાવ છે. ટેકનિકની દ્રષ્ટિએ ગઝલની બીજી પંક્તિ આખી રદીફ છે અને આમ એક સળંગ ભાવ પૂરો થાય છે. આભાર માનવાની વાત નીકળી છે ત્યારે આ કોરોના કાળની કોરોનાની મહામારીના સમયમાં માત્ર ડોક્ટરો જ નહીં, તબીબી ક્ષેત્રે સંકળાયેલા સૌને, આપણી સલામતીની ચિંતા કરનારા પોલીસ કર્મીઓને, સફાઈની કામગીરી કરતા મહામારીના યોદ્ધાઓને, અરે ભાઈ સ્મશાનમાં અંતિમ ક્રિયા કરનારા સેવાભાવીઓને આપણે સૌએ વંદન કરવા જોઈએ. જીવ તમને પણ વહાલો છે, પણ છતાં આપણા સૌને માટે તેઓ ખડે પગે હતા. આપણે તમને વંદન કરીએ છીએ. સમાજના વોરિયર્સને વંદન. મોતની સામે સતત ટક્કર છે, વંદન તમને. સર્વની સેવા કરે જબ્બર છે, વંદન તમને. એક સરખું મોતનું જોખમ બધા ઉપર છતાં દૂર ફંગોળીને ઊભા ડર છે, વંદન તમને. ને પથારી પણ સુતેલો જીવ સુદામા સમો, કૃષ્ણની જેમ જ થયા ચાકર છે, વંદન તમને. સૌ સલામત, સ્વચ્છને સાજા રહે બસ એટલે રાતદી જોયા વગર તત્પર છે, વંદન તમને. એમની સેવા કને તો આ ગઝલનું શું ગજુ, ઝુકતા જ્યાં સર્વના અંતર છે, વંદન તમને. માત્ર માનવતાધર્મ જેના હવે હૈયે રહ્યો, જન્મભૂમિ લાગતી ઈશ્વર છે, વંદન તમને. દેશ આ ભારત અલગ મિસ્કીન છે, ગૌરવ મને. ઉજળા જેનાથી આ ઘર ઘર છે, વંદન તમને. જરૂરી સૂચના: તમામ માહિતી હિન્દુ ધાર્મિક વાર્તાઓ, ધાર્મિક વિધિઓ, પૂજા પદ્ધતિઓ, ઉપાયો અને તમે અમારી યુટ્યુબ ચેનલમાં જે જુઓ છો તે પ્રાચીન હિન્દુ પવિત્ર પુસ્તકો, વિશ્વસનીય પવિત્ર પુસ્તકો, ઇન્ટરનેટ અને અન્ય વાસ્તવિક સંશોધનો જેવા વિવિધ સ્ત્રોતોમાંથી એકત્રિત કરેલી માહિતી પર આધારિત છે. એનો હેતુ હિન્દુ ધાર્મિક માહિતી વિશે જ્ઞાન આપવાનો છે અને કોઈપણ વ્યક્તિ અથવા સમુદાયની લાગણીઓને ઠેસ પહોંચાડવાનો નથી. કોઈપણ વ્યક્તિગતના દિલને ઠેસ પહોંચાડવાનો અમારો હેતુ નથી. અમારી યુટ્યુબ ચેનલના વિડીયોમાં આપવામાં આવેલી તમામ માહિતી ફક્ત ધર્મ, શિક્ષણ અને માહિતીના હેતુ માટે છે. દર્શકોએ આ ચેનલમાં આપેલી માહિતીનો પોતાના જોખમે ઉપયોગ કરવો પડે છે.